આજના વિડીયોમાં આપણે સાંભળીશું આસો માસ નવરાત્રિ ક્યારથી શરૂ થાય છે, કળશ સ્થાપનની પૂજા વિધિ અને તેમનું શુભ મુહૂર્ત. શારદીય નવરાત્રિ આશ્વિન શુક્લ એકમ એટલે કે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થવા જઈ રહી છે. તો નવરાત્રિમાં કળશ સ્થાપનાની પદ્ધતિ, એમની વિધિ, શુભ મુહૂર્ત અને તેમાં શું સામગ્રી જોઈએ તે સંપૂર્ણ માહિતી આપણે સાંભળીએ. આ વર્ષે શારદીય નવરાત્રિ સોમવાર બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થઈ રહી છે. નવરાત્રિ નવ દિવસનો તહેવાર છે, તેથી આ સમય દરમિયાન મા ભવાનીના નવ સ્વરૂપોની પૂજા કરવાનું વિધાન છે. નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થશે અને એક ઓક્ટોબર સુધી ઉજવવામાં આવશે. વિજયાદશમી અથવા દશેરા ગુરુવાર બે ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. કળશ સ્થાપના એટલે કે ઘટ સ્થાપન નવરાત્રિના પહેલા દિવસે એટલે કે અશ્વિન મહિનાની પ્રતિપદા એકમ તિથિએ કરવામાં આવે છે. આ દિવસે પ્રથમ દેવી માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. ઘટ સ્થાપન માટે શુભ સમય રહેશે બાવીસ સપ્ટેમ્બરના રોજ સવારે છ વાગીને નવ મિનિટથી આઠ વાગીને છ મિનિટ સુધી. આ સાથે બપોરે અગિયાર વાગીને ઓગણપચાસ મિનિટથી બાર વાગીને આડત્રીસ મિનિટ સુધી ઘટ સ્થાપન પણ કરી શકાય છે. હવે આપણે જાણીશું નવરાત્રિ પૂજામાં કઈ કઈ સામગ્રી લેવાની હોય છે. તો પૂજા માટે લાલ કે પીળું કાપડ, અક્ષત, કુમકુમ, હળદર, દીવો, ઘી, વાટ, માચીસ, ધૂપ લાકડી, અગરબત્તી, નાળિયેર, સોપારી, ફૂલો, સોપારીના પાન, કાલાવા, માટા માટે ચુનરી, મીઠાઈનો ભોગ, આટલી સામગ્રી એકત્રિત કરવી. પછી કળશ સ્થાપના માટે માટીનું વાસણ એટલે જવ વાવવા માટે સ્વસ્થ માટી, જવ અથવા ઘઉંના બીજ, કળશ, ગંગાજળ, કેરી અથવા અશોકના પાન, નાળિયેર, લાલ કાપડ, મૌલી, સોપારી, સિક્કો અને હળદર.
આટલી સામગ્રી એકત્રિત કર્યા પછી સૌપ્રથમ પૂજા સ્થળને સાફ કરવું. પછી માટીના વાસણમાં શુદ્ધ માટી ભરી અને તેમાં જવ અથવા ઘઉંના બીજ વાવવા. આ પછી એક કળશમાં ગંગાજળ, સોપારી, હળદર, સિક્કો અને અક્ષત મૂકો અને કળશ પર આસોપાલવના પાન મૂકો અને તેને લાલ કપડાથી લપેટો અને ઉપર નાળિયેર પણ મૂકો. આ પછી મંત્ર સાથે જાપ સાથે કળશ સ્થાપિત કરો અને નવરાત્રિ પૂજા અથવા ઉપવાસનો સંકલ્પ લો. કળશ સ્થાપિત કર્યા પછી સવારે અને સાંજે નવ દિવસ સુધી દરરોજ પૂજા કરવી. કળશ પાસે ઘીનો દીવો પ્રગટાવવો. સવારે અને સાંજે આરતી કરવી. દુર્ગા સપ્તશતી અથવા દુર્ગા ચાલીસાનો પાઠ પણ કરવો. નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી અખંડ જ્યોતિ પ્રગટાવવી પણ શુભ રહેશે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.